તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ પર. મારું નામ છે નવઘણ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો the great ગુરુ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મીવી એપ્લિકેશનની, જેમાં આપણે વિડીયો બનાવીએ છીએ પણ એડ આવે છે. તો તમારો ભાઈ આજે વિડીયોની મતલબ એ મીવી એપ્લિકેશનમાં જે એડ આવે છે એ એડને બંધ કરવાનો છો, તો વિડીયો પૂરો જોજો. તો ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર જઈએ.
મોબાઈલની સ્ક્રીન ઉપર સૌથી પહેલાં તો તમારે મીવી એપ્લિકેશન ઓપન કરવાનું રહેશે. મીવી એપ્લિકેશન ઓપન થાય ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દો અને શેર કરી દો. તો ફટાફટ આપણે એક વિડીયો લઈ લઈએ, જે પહેલો વિડીયો લઈ લઈએ. તો અહીંયા નીચે ઉપયોગ દેખાય છે, ઉપયોગ લખેલું, તેના ઉપર આપણે ક્લિક કરીએ. અને મિત્રો તમે જુઓ, તમારી સામે જ આ એડ આવી છે. એ આપણે એડને કઈ રીતે બંધ કરવી, વિડીયો પૂરો જોશો તો ખબર પડશે. તો આપણે અહીંયા ચોકડી ઉપર ક્લિક કરીએ. તો મિત્રો આપણે ચોકડી ઉપર ક્લિક કરીએ, ફરી એક ચોકડી આવશે, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો આવી ગઈ ચોકડી, એના ઉપર ક્લિક કરીએ. અહીંયા આપણે કોઈ પણ એક ફોટો લઈ લઈએ અને ઠીક છે એના ઉપર ક્લિક કરીએ. તો અહીંયા આપણો વિડીયો બની ગયો છે. હવે આગળ એક્સપોર્ટ કરીએ. મિત્રો એક્સપોર્ટ ઉપર જેવું મેં ક્લિક કર્યું ને તરત જ એડ આવી ગઈ, તરત જ એડ આવી ગઈ. તો અહીંયા આપણો વિડીયો છે એક્સપોર્ટ થઈ ગયો છે, બનીને રેડી થઈ ગયો છે. તો તમારે શું કરવાનું છે, જે આ જે મતલબ જે તમારા બેકગ્રાઉન્ડમાં એપ્લિકેશન ચાલુ છે એને પહેલાં બંધ કરી દેવાના છે. અને સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જાય એટલે અહીંયા નેટવર્ક અને ઇન્ટરનેટ લખેલું છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે.
ત્યાં નીચે જાશું તો પ્રાઇવેટ ડીએનએસ લખેલું આવશે, એના ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી નીચે અહીંયા લખવાનું ઓપ્શન છે, ત્યાં લખવાનું તમારે રહેશે D N S dot A D G U A R D dot com. એટલું લખીને તમારે સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે પાછું બહાર જતું રહેવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે મીવી એપ્લિકેશનને ઓપન કરીએ. તો મિત્રો, જો કે તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દો. તો ફટાફટ આપણે એક વિડીયો લઈ લઈએ. મિત્રો, હજી સુધી એડ નથી આવી, આપણે ઉપયોગ ઉપર ક્લિક કરીએ, હજી પણ એડ નથી આવી. અને આપણે હવે એક ફોટો લઈ લઈએ અને આપણે ઓકે ઉપર ક્લિક કરી દઈએ. કરી દીધું છે મેં ઓકે ઉપર, પણ હજુ એડ નથી આવી. મિત્રો મિત્રો વિડીયો બનીને રેડી થઈ ગયો છે, પણ હજી એડ નથી આવી. આપણે એક્સપોર્ટ ઉપર ક્લિક કરીએ. મિત્રો, વિડીયો મારો એક્સપોર્ટ થઈ ગયો છે, પણ હજી સુધી એડ નથી આવી. કમ્પ્લીટ થઈ ગયો છે. મિત્રો, તમારી સામે જ આ વિડીયો મેં બનાવ્યો પણ એડ ના આવી. તો મિત્રો, આ રીતે તમે કરશો તો તમારા મોબાઈલ, તમારા મીવી એપ્લિકેશનમાં એડ આવતી બંધ થઈ જશે.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગે મને કોમેન્ટ કરીને બતાવજો અને જો તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ ફરી એક નવા વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.